લુકાવે ખાવામાં, લુકાવે ખાવામાં. પછી જ, પછી જ.
નાખો નહીં આવતો, હું કાપો બનાવે નીકળો તો જોવે.
તો હાય ગાઈસ, ગુડ મોર્નિંગ નહીં, ગુડ ઇવનિંગ, કેમ કે આજે બ્લોગની શરૂઆત કરી છે ઠેઠ સાંજે. દીવાબત્તી થઈ ગયા છે. Jacky સ્કૂલથી આવી ગયો છે. આજે એને પીટી હતો ને, શું હતો?
પીટી.
હા, એટલે પીટી હોય એ દિવસે એક પેકેટ લેવો પડે ખાવા માટે. શું લીધો બતાવ તો?
Cheese ball.
Cheese બોલ, હા. અને જે મેં મળી ગયો ફ્રીમાં. તો ચલો, પહેલાં મારે માર્કેટ જવાનું છે દૂધ ભાજી લેવા અને આજે બનાવવાની છે ભજીયા પાર્ટી. મેથી મેં લઈ લીધી છે ભજીયા બનાવવા માટે. મેથી કાલે મેં સાફ કરીને રાખી દીધી હતી, પણ આને સારી રીતે વોશ કરવી જોશે. મોટા વાસણમાં પાણી નાખીને થોડી વાર પલાળવી જોશે અને મટી બટી ચોટેલી હોય ને એ નીકળી જાય એટલા માટે, કેમ કે આમાં મટી બહુ આવે. મટીનો ભાગ તો મેં આવી ત્યારે જ લઈને આવી માર્કેટથી, ત્યારે જ કાપીને ફેંકી દીધો હતો, પછી સાફ કરી હતી, પણ તો પણ મટી આમાં હોય, એટલે પહેલાં આને વ્યવસ્થિત ધોઈ લઈ.
અને નાખો નહીં આવતો, હું કાપો બનાવે નીકળો તો જોવે.
ઇધર દેખાવ છે મેં.
मेरा कॉफी बन गई।
પાણી મેથીને પલાળી નાખીશ ને આ જો Jem Jacky કોલ્ડ કોફી બનાવીને પી લીધી ને નીકળી ગયા બહાર. આમાં કાઢીને પાછી હજી બે ત્રણ પાણી ધોઈ લઈશ. આમાં જે મટ્ટી હશે એ બધી જ નીકળી જાય, નહીં તો ગોટા ખાતે ખાતે એક મટ્ટીની કણી મોઢામાં આવે ને તો પણ પછી સ્વાદ આખો બગડી જાય. જો આટલી મટ્ટી નીકળી છે આમાં, કાળી કાળી સાફ કરેલી હતી તો એ, કેમ કે ઉપરના પાનમાં પણ મટ્ટી હોય જેવી થોડી ઘણી, તો મટ્ટી નીકળી ગઈ છે. હવે એક બે પાણીથી ધોઈ અને આના ગોટા બનાવવાનું ચાલુ કરશું. તો મેથીને સરસ ધોઈને સાફ કરી લીધી છે ને કાલે મેં સાફ કરીને રાખી હતી, અત્યારે ચાકુથી કટ કરી છે, થોડી થોડી બારીક કરી લીધી. અને ચણાનો લોટ પણ રેડી કરી લીધો છે. ચણાના લોટને જેટલો હાથથી વધારે ફેટીને એટલા ભજીયા વધારે સારા બને, તમને ખબર જ હશે, પણ તો કીધા વગર મારો જીવ નહીં રહે. હાથથી વધારે પહેલાં ફેટી લેવાનું એકદમ સારી રીતે. અને હવે આ મસાલા બધા કરશું મિક્સ. તો લીલા મરચાં, જે ઝીણી મરચી આવે લવિંગી, એ મેં લીધી છે અત્યારે. લીલા ધાણા અને આખા ધાણા છે એને પણ અધકચરા કૂટી લીધા છે, અજમો અને મરી પાવડર, બાકી છે હિંગ, થોડીક નાખશું ખાંડ, થોડોક મીઠો સોડા અને આ લીંબુ, આટલી વસ્તુ જશે આમાં. તો હું પહેલાં રેડી કરી લઉં. તો લોટને સારી રીતે ફેટી લીધો છે ને હવે આ બધો કરશું મસાલો આમાં મિક્સ.
આની રેસીપી તો ઠીક, પણ કઢીની રેસીપી કદાચ તમને ના આવતી હોય તો ધ્યાનથી જોજો. કદાચ આ કઢી તમને બનાવતા ના આવડતી હોય તો, લગભગ બધાને આવડતી હોય તો કોઈકને ના આવડતી હોય તો એની રેસીપી તમને પૂરી બતાવી દઉં. તો એના માટે અડધી વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે, બેસન, અને એમાં થોડાક લીંબુના ફૂલ આટલા જ એડ કરવાના છે. અને લીંબુના ફૂલ એડ ના કરવા હોય તો આની જગ્યાએ શું લીંબુનું જ્યુસ પણ એડ કરી શકાય, પણ લીંબુના ફૂલ મારા ઘરે હતા એટલે હું લીંબુના ફૂલ એડ કરીશ. તો એક પીચ જેટલા લીંબુના ફૂલ એડ કરી દેવાના છે અને એક ચમચી જેટલી ખાંડ એટલે કે સાકર છે. સાકર આમાં બહુ જરૂરી છે, એ તો એડ કરવી પડે, નહીં તો ટેસ્ટ સારો ન આવે. હળદર પણ આટલી એડ કરી દેવાની છે, અડધી ચમચીથી થોડીક ઓછી. આને કરી લેવાનું છે મિક્સ, વ્યવસ્થિત પાણી નાખીને, આમાં ક્યાંય ગાંઠા ન રહે એ વાતનું ધ્યાન રાખવાનું. તો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે અડધી પાવરી જેટલો તેલ લીધો છે મેં. વધારે તેલની આમાં જરૂર નથી પડતી, થોડુંક જ લીધો છે.
Stop.
આ કઢી બનાવી છે ને એકદમ આસાન છે, ચટણી કરતાં પણ જલ્દી બની જાય અને ગોટા ભેરે આજ કઢી સારી લાગે, ગોટા સાથે ખાવાની મજા આવે. લુક આવે ખાવામાં, લુક આવે ખાવામાં, ટેસ્ટ આવે ખાવામાં. તો આમાં રાઈ હિંગ મેં એડ કરી દીધા છે અને હવે એડ કરવાના છે લીલા મરચાંના ટુકડા. ધાણા પછી એડ કરશું. લીલા મરચાં સરસ સંતળાય એટલે એમાં એડ કરી દેવાનું છે પાણી. જે રીતે આપણે ઢોકળાનો વઘાર બનાવીએ એ રીતે આનો વઘાર બનાવી લેશું. આ કઢી છે ને બનાવવામાં ટાઈમ બિલકુલ નથી લાગતો અને ખાવાની બહુ જ મજા આવે. ગોટા સાથે સોસ ને ચટણીને આપણે બનાવીએ, સોસ તો રેડીમેડ જ આવે, પણ ચટણી આપણે બનાવીએ એના કરતાં પણ જલ્દી બની જાય અને ગોટાનો અસલી ટેસ્ટ આની સાથે જ આવે. એટલે ક્યારે પણ ગોટા બનાવીએ તો કઢી જ બનાવવાની ચટણીની જગ્યાએ. તો હવે આ સરસ વઘાર ઉકળી ગયો છે, જે રીતે આપણે ઢોકળાનો વઘાર ઉકાળીએ એ રીતે. હવે એમાં આપણે આ જે બેટર બનાવીને રાખ્યો હતો એને સારી રીતે એકવાર હલકું હલાવી અને એમાં એડ કરી દઈશું. આ ઉકળે પછી જ એડ કરવાનું, ઉકળે પછી જ એડ કરવાનું, તો સારી રીતે મિક્સ થવામાં આસાની રહે.
અમે આ ગોટા બનાવી ત્યારે કઢીની ક્વોન્ટિટી વધારે જ જોઈએ, નહીં તો ઓછી પડે, એટલે હું વધારે જ બનાવું કઢી. લીલા ધાણામાં એડ કરવા તો કરાય, ના કરવા તો ન કરાય, પણ મને ગમે છે એટલે હું એડ કરું છું, ના કરી તો પણ ચાલે. હવે આને એકવાર ઉકળવા દેશું એટલે થોડીક ઘટ પણ થઈ જશે. આ જગ્યાએ છે ને કઢી મોરી લાગે તો મીઠો એડ કરી દેવાનો. મારી કઢી થોડીક મોરી છે, મેં પહેલાંથી મીઠો મને એમ કે વધારે થઈ જશે તો એટલે મેં એક્સ્ટ્રા નતો કર્યો, પછી એડ કરવો એ ચાલે, એક્સ્ટ્રા થઈ જાય તો પછી મજા ના આવે, એટલે પાછો મેં થોડોક મીઠો એડ કરી દીધો છે. તો કઢી આપણી સરસ બનીને થઈ ગઈ છે રેડી. આ જગ્યાએ ખાંડ કે મીઠો જે ઓછો લાગે એ એડ કરી શકાય. અને હવે આને આપણે લઈ લઈશું બીજા વાસણમાં. તો આપણે ગોટા સરસ તળાઈ ગયા છે.
ખતમ કરો, ખતમ કરો પછી.
તો હાલો, આ બાજુ ભજીયા બની ગયા છે, તો પહેલેથી ખાલી આ બાજુ ભજીયા પણ ખતમ થઈ ગયા છે. તો આટલા બધા છે મારા માટે, હું પણ જમી લઉં.
બહુ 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 બહુ.
એને થઈ ગયા છે રેડી ગોટા કઢી. બધા જમી લીધો છે અને હું એક હવે બાકી રહીશું, તો હું પણ જમી લઈશ. આટલી વાર બનાવતી ગઈ ને બધાને દેતી ગઈ, કેમ કે ગોટા ગરમ ગરમ હોય તો જ ખાવાની મજા આવે. તો એ બધા જમી લીધો છે અને હું લાસ્ટ રહીશું, તો હું પણ જમી લઉં. અને આ વિડીયોને અહીંયા જ કરશું એન્ડ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.